મહેસાણા જિલ્લામાં 12 જેટલા સ્થળો પર વાહન ચલાવતા પહેલા સાચવજો, કારણ કે રોડ સેફટી સમિતિ દ્વારા 12 જેટલા સ્થળને બ્લેક સ્પોટ જાહેર કરાયા છે. મહેસાણા શહેરમાં બ્લેક સ્પોટ બે છે, જેમાં રાધનપુર સર્કલ અને મોઢેરા સર્કલનો બ્લેક સ્પોટ જાહેર કરાયા છે. એપ્રિલ 2025માં 17 લોકોએ મહેસાણા જિલ્લામાં માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે, જ્યારે મે 2025માં 19 લોકોએ માર્ગ અકસ્માતમાં મહેસાણા જિલ્લામાં જીવ ગુમાવ્યો છે. બ્લેક સ્પોટ્સ પર વાહન લઈને પસાર થાવ ત્યારે વધુ સાવધાની રાખવા તંત્રની અપીલ છે. કયા કયા બ્લેક સ્પોટ છે તેની વાત કરીએ તો મોઢેરા સર્કલ, રાધનપુર સર્કલ, ભાંડુ બસ સ્ટેશન ગેટ 1થી ગેટ 2, બ્રાહ્મણવાડા બસ સ્ટેન્ડથી પ્રીત હોટલ, ભાંડુપુરા ગામ main road circle, Unava APMC circle, Nair petrol pump, ઉઝાથી Patan road, Jay Ambe party plot, Maktupur bus stand, Mandali ચોકડી, રાજપુર પાટિયા, આ 12 જેટલા સ્થળને બ્લેક સ્પોટ્સ જાહેર કરવામાં આવ્યા છે.
મહેસાણા જિલ્લામાં હાલ ટોટલ 9 બ્લેક સ્પોટ છે કે જે અમે ગયા જાન્યુઆરી માસ અંતે તમે એનું એનાલિસિસ કરેલું. એ તમામ બ્લેક સ્પોટ ઉપર શું શું કાર્યવાહી કરવાની થાય છે એના માટે સ્થળ વિઝિટ થઈ ગયેલી છે અને એ સ્થળ વિઝિટના અનુસંધાને ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીની અંદર માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને આપણે એને રિવ્યૂ પણ કરતા હોઈએ છીએ. તાજેતરની અંદર એ તમામ ડિપાર્ટમેન્ટો કે જેને એ જે તે બ્લેક સ્પોટ ઉપર કામ કરવાના છે એના માટે એની રિવ્યૂ કમિટીની મિટિંગ પણ થયેલી છે અને એની અંદર જે જે ડિપાર્ટમેન્ટોએ કામ હજુ બાકી છે એમને આ કામ ઝડપથી અને ઇફેક્ટિવ રીતે પૂરી થાય એના માટે યોગ્ય તાકીદ કરાયેલી છે.
સાહેબ, બ્લેક પોસ્ટ ઉપર સ્પોટથી જો ક્યારે કોઈ વાહન ચાલક નીકળે છે ત્યારે તેને શું ધ્યાન રાખવું જોઈએ?
આપણા જિલ્લાના જેટલા બ્લેક સ્પોટ છે એ તમામે તમામ બ્લેક સ્પોટ પરથી જ્યારે કોઈ વ્યક્તિ નીકળે છે તો એના 500 મીટરની ટોટલ એ સ્ટ્રેચ એવો છે કે જેની અંદર અકસ્માત સંભવિત વિસ્તાર એ બીજા વિસ્તારો કરતાં વધારે છે, ત્યાં અકસ્માતની સંભાવના વધારે છે. તો જ્યારે જ્યારે પણ આપણે એવા સ્થળોથી નજીક જઈએ તો આપણે પણ અવેર રહીએ અને એ સ્થળ ઉપર જતાં પહેલાં મોટાભાગના અકસ્માતોમાં બેદરકારી અને સ્પીડ આ બંને જો ભેગા થાય તો અકસ્માતનું કારણ બનતા હોય છે. તો એવા તમામે તમામ જેટલા સ્પોટ છે એના ઉપર જે સ્પીડ લિમિટ માટેના તો બોર્ડ છે જ, પ્લસ ટ્રાફિક કામિંગ મેજર્સ પણ લગાવેલા છે જેથી લોકો સ્પીડ ઓછી કરે, પરંતુ ઘણી વખતે લોકોની બેદરકારી હોય છે. તો આ તમામ સ્પોટ ઉપર નીકળતા આપણે આપણી સ્પીડ ઓછી રાખીશું તો ચોક્કસ આપણે આ જે અકસ્માતો છે એને ઓછા કરી શકીશું.
સાહેબજી, જે રીતે આટલા પ્રયાસો છતાં મે મહિનામાં એપ્રિલ મહિનાની તુલનામાં ફેટલ અકસ્માતમાં વધારો થયો છે, લોકો પણ વધારે મર્યા છે, કારણ શું?
અકસ્માત એ એવી બાબત છે કે જેની અંદર ઘણી વખતે લોકોની ટ્રાફિક સેન્સ ઘણી મહત્ત્વની પુરવાર થાય છે, કેમ કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરતા હોય યા તો પછી ફેટલના અકસ્માતોની અંદર પ્રોટેક્ટિવ ગિયર પણ ઘણું સારું કામ આપે છે. જેમ કે કોઈ પણ વ્યક્તિ હેલ્મેટ નથી પહેરતો, તો એ હેલ્મેટ નથી પહેરતો તેના મૃત્યુના જે ચાન્સ છે એ 80% વધી જાય છે, કેમ કે હેડ ઇન્જરી એ મૃત્યુનું સૌથી મોટું કારણ બને છે. એટલે લોકોની અવેરનેસ જ્યાં સુધી વધશે નહીં ત્યાં સુધી આપણે અકસ્માતો તો થાય છે, પણ અકસ્માતની અંદર ફેટલનું જે પ્રમાણ છે એ ચિંતા ઉપજાવે એવું છે અને એ આપણે ફરજિયાત helmet, seatbelt, speed control એ આવા નાના નાના પગલાંથી જ આપણે એને ઓછા કરી શકીશું.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.